માતાજી ઘણું ખરું પગપાળા જ જયરામવાટીથી કામારપુકુર આવતા જતા. એકવાર કોઈ પર્વ નિમિત્તે કેટલીક સ્ત્રીઓ ગામડેથી કોલકાતા ગંગા સ્નાન કરવા નીકળી હતી. માતાજીએ પણ પોતાના ભત્રીજા શિવરામને લક્ષ્મી સાથે આ સ્ત્રી યાત્રાળુઓ સાથે જવાની તક ઝડપી. એમનો વિચાર હતો કે ગંગા સ્નાન કરી તેઓ દક્ષિણેશ્વરમાં રોકાઈ જશે. કામારપુકુરથી 8 માઇલ દૂર આવેલા આરામબાગમાં ત્યાં જ રોકાઈ જવાની વાત હતી, કારણ કે તે પછી નિર્જનને ભયંકર એવો લૂંટારાઓના નિવાસસ્થાન જેવા તેલોભેલો અને કૈકાલના મેદાનો હતા. દિવસે પણ ટોળા સિવાય એકલા કોઈ એ પ્રદેશ વટાવવાનું સાહસ નહોતું કરતું. એ ભયંકર દિવસોની યાદગીરી તરીકે હજી પણ તેલોભેલોના પ્રદેશમાં મા કાલીની એક વિકરાળ મૂર્તિ છે. લૂંટારાઓ લૂંટ કરતા પહેલાં એ દેવીને આરાધતા, તેથી હજી પણ એને લૂંટારાઓની કાલી કહેવાય છે. જે દિવસની વાત કરીએ છીએ તે દિવસે એવું થયું કે આરામબાગ પહોંચ્યા પછી બધાને થયું કે અંધારું થવાને હજી ઘણો સમય છે, એટલે જરા ઝડપથી ચલાય તો એ જ દિવસે આ મેદાનો વટાવી તારકેશ્વર પહોંચી જવાશે. માતાજી હંમેશા બીજાના મતને નમતું આપતા, એટલે સુધી કે બીજાને સગવડ કરી આપવા માટે પોતે અગવડ ભોગવી લેતા. એ દિવસે પણ પોતે થાકી ગયા છે અને ફરીથી પોતે આટલો લાંબો રસ્તો ચાલી શકશે નહીં તે જાણવા છતાં બીજા બધા સાથે તેઓ ચાલવા માંડ્યા. થોડીવારમાં તેઓ પાછળ પડવા લાગ્યા. 3-4 વાર એમના સંગાથીઓ એમને માટે ઊભા રહ્યા, પણ આખરે તેમણે જ્યારે જોયું કે આટલી ધીમી ગતિએ સાંજ પહેલાં પહોંચાશે નહીં અને પરિણામે મેદાનમાં જ રાત પડતા તેમના જાન જોખમમાં મુકાશે, વળી જ્યારે માતાજીએ પોતે જ પોતાની ફિકર કર્યા વિના ઝડપથી તારકેશ્વર પહોંચી જવાનું કહ્યું, ત્યારે તેઓ તેમને પાછળ એકલા મૂકીને જ ઝડપથી ચાલવા માંડ્યા.